નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/09/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 590 રૂપિયા, ચણા 1250થી 1435, બાજરો 462થી 462, તુવેરની વાત કરીએ તો 1800થી 2154 રૂપિયા, અડદ 1300થી 1740, સિંગફાડા 1050થી 1202, મગફળી જાડી 800થી 1109, ધાણા 1260થી 1440, સોયાબીન 825થી 887, તલ 2100થી 2660. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4715 રૂપિયા, એરંડા 1050થી 1201, જુવાર 500થી 665, મગ 1300થી 1660, તલકાળા 3200થી 3805. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 710થી ઊંચો ભાવ 1551 રૂપિયા, મગ 1200થી 1700 રૂપિયા, અડદ 1200થી 1790, ઘઉં 480થી 552, ચણા 905થી 1471, મગફળી ઝીણી 850થી 1185, સિંગદાણા 950થી 1050, અજમો 1915થી 2955, એરંડા 1040થી 1211, તુવેરની વાત કરીએ તો 715થી 1710 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 1025 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4885 રૂપિયા, તલી 2200થી 2665, લસણ 2200થી 4955, ધાણા 1000થી 1425. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1635 રૂપિયા, તલ સફેદ 1500થી 2628, તલકાળા 2000થી 3360, ઘઉં 500થી 565, ઘઉં ટુકડા 500થી 570.
ચણા 900થી 1520. તુવેરની વાત કરીએ તો 1050થી 1600 રૂપિયા. મગફળી જાડી 650થી 1125. રચકાનું બી 3000થી 5351. સોયાબીન 755થી 868. ધાણા 750થી 1144. મેથી 700થી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 4900 રૂપિયા. વરિયાળી 900થી 1280. રાઈ 1053થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 534થી ઊંચો ભાવ 598 રૂપિયા. ઘઉં ટુકડા 526થી 632. કપાસ 1301થી 1636. મગફળી ઝીણી 851થી 1376. મગફળી જાડી 600થી 1171. કલંજી 2700થી 3791. એરંડા 1121થી 1251. તલકાળા 2476થી 3616. તલ 2100થી 2701. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3851થી ઊંચો ભાવ 5051 રૂપિયા. ધાણા 951થી 1461. ધાણી 1126થી 1711. મકાઈ 461થી 461. ડુંગળીની વાત કરીએ તો 321 રૂપિયાથી 881 રૂપિયા. ચણા 1301થી 1451. અડદ 1181થી 1751. મગ 1351થી 1801. તુવેરની વાત કરીએ તો 1191થી 2131 રૂપિયા. સોયાબીન 701થી 891. વાલ 481થી 1851. રાઈ 1201થી 1201. ચણા સફેદ 1401થી 2971. રાયડો 951થી 1061. લસણ 1891થી 5191. વટાણા 851થી 1201. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.